નમસ્કાર. ચાલો આજે એક બહુ જ રસપ્રદ સવાલનો જવાબ શોધીએ. ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ દેશના કાયદા કાનૂન અને કોઈ રાજ્યની આર્થિક પ્રગતિ, આ બંને વચ્ચે શું સંબંધ હોઈ શકે? આજે આપણે ભારતનું બંધારણ અને ગુજરાતની ઇકોનોમીને જોડીને આ જ વાત સમજવાના છીએ. તો મૂળ સવાલ આ જ છે, એક દેશના નિયમો અને એક રાજ્યની સમૃદ્ધિ, આ બે વચ્ચે કનેક્શન શું છે? ચાલો આ આખી વાતનો તાળો મેળવીએ. તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. શરૂઆત કરીએ દેશના માસ્ટર પ્લાનથી, એટલે કે ભારતના બંધારણથી. આ એ જ બ્લુપ્રિન્ટ છે જેના પર આખો દેશ ચાલે છે. અને અહીં એક મજાની વાત છે, ભારતનું બંધારણ દુનિયાનું સૌથી લાંબુ લખાયેલું બંધારણ છે. આ ખાલી એક ફેક્ટ નથી, પણ એ બતાવે છે કે એમાં કેટલી બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ બ્લુપ્રિન્ટના પાયામાં શું છે? મુખ્યત્વે ત્રણ વસ્તુઓ છે. એક, સંઘીય શાસન પદ્ધતિ, બીજું, ધર્મનિરપેક્ષતા અને ત્રીજું, આપણા બધાના મૂળભૂત અધિકારો. આ જ સિદ્ધાંતો છે જે દેશનો પાયો મજબૂત બનાવે છે. અચ્છા, આ સંઘીય શાસન પદ્ધતિ એટલે કે ફેડરલ સિસ્ટમ છે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો આ એક એવી સિસ્ટમ છે જ્યાં સત્તા કેન્દ્ર સરકાર અને રાજ્યો વચ્ચે વહેંચાયેલી હોય છે. અને આ બહુ જ જરૂરી છે, કારણ કે આનાથી જ રાજ્યોને પોતપોતાના વિકાસ માટેના નિર્ણયો લેવાની આઝાદી મળે છે. ઓકે, તો આ થઈ દેશના લેવલની વાત. હવે આપણે ફોકસ કરીએ આપણા કેસ સ્ટડી પર, એટલે કે ગુજરાત પર. ચાલો ગુજરાતની ઇકોનોમી પર એક નજર નાખીએ. જ્યારે ગુજરાતની વાત આવે ત્યારે પહેલી છાપ શું પડે? એક ઔદ્યોગિક પાવરહાઉસ, બરાબર ને? ગુજરાતની ઓળખ જ ભારતના મુખ્ય ઔદ્યોગિક રાજ્યોમાંના એક તરીકે થાય છે. આ ચાર્ટ જુઓ, એ આપણને બતાવે છે કે ગુજરાતની ઇકોનોમી કેટલી ડાયવર્સ છે. એની જીડીપીમાં માત્ર ઉદ્યોગ જ નહીં, પણ સર્વિસ સેક્ટર અને કૃષિનો પણ મોટો ફાળો છે. અને આ જ વિવિધતા એની આર્થિક તાકાતનો મોટો આધાર છે. પણ આ બધું ચાલે છે કેવી રીતે? આ મજબૂત અર્થવ્યવસ્થા પાછળના ડ્રાઈવર્સ કયા છે? ચાલો એના પર એક નજર કરીએ. જુઓ, એક તરફ સુરત અને અમદાવાદ જેવા મોટા ઔદ્યોગિક હબ્સ છે, જે વર્ષોથી વિકાસનો એન્જિન રહ્યા છે, અને બીજી તરફ ગિફ્ટ સિટી જેવા ફ્યુચરિસ્ટિક પ્રોજેક્ટ્સ છે, જે ભવિષ્યનો પાયો નાખી રહ્યા છે.
અને હવે હવે આવે છે સૌથી મહત્વનો ભાગ. આપણે બે બિંદુઓને જોડીશું જે શરૂઆતમાં કદાચ અલગ લાગતા હતા: દેશનું બંધારણ અને ગુજરાતની જમીની હકીકત, સિદ્ધાંતથી વ્યવહાર સુધી.
તો જુઓ, કનેક્શન અહીં છે. બંધારણ આપણને આપે છે સંઘીય શાસન પદ્ધતિનો સિદ્ધાંત. અને આ સિદ્ધાંત શું કરે છે? એ રાજ્યોને તાકાત આપે છે, સ્વાયત્તતા આપે છે. આ જ તાકાતને કારણે ગુજરાત જેવા રાજ્યો પોતાની આર્થિક નીતિઓ બનાવી શકે છે અને ગિફ્ટ સિટી જેવા મેગા પ્રોજેક્ટ્સ શરૂ કરીને તેને સફળતાપૂર્વક ચલાવી શકે છે. આ છે સિદ્ધાંત અને વ્યવહાર વચ્ચેનો સીધો સંબંધ. તો આ બધી ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ અને ભવિષ્યનો રસ્તો કેવો દેખાય છે? આમાંથી શીખવા જેવી વાત એ છે કે બંધારણ એ ખાલી નિયમોની કિતાબ નથી. એક એવો વાતાવરણ તૈયાર કરે છે જેમાં વિકાસ થઈ શકે, જેમાં પ્રગતિને પાંખો મળી શકે. એ માત્ર અધિકારો નથી આપતું, પણ વિકાસ માટેનો મંચ પણ પૂરો પાડે છે. પણ આ બધું જોયા પછી એક મોટો સવાલ મનમાં રહી જાય છે. જેમ જેમ આર્થિક વિકાસની ગતિ વધતી જાય, ત્યારે બંધારણના જે પાયાના મૂલ્યો છે એ બંને વચ્ચેનું બેલેન્સ કેવી રીતે જાળવી શકાશે? આ એક એવો સવાલ છે જેના પર સતત વિચાર કરવો જરૂરી છે.